ગાંધીનગર જિલ્લાના દહેગામમાં મામલતદાર કચેરી ખાતે આજરોજ દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં તાલુકા સંકલનની બેઠક યોજવામાં આવી હતી. ત્યારે સંકલન બેઠકમાં તાલુકા પ્રાંત અધિકારી બીબી મોડિયા, મામલતદાર હેતલબા ચાવડા, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ તેમજ તાલુકા વિકાસ અધિકારી પંકજ મહિડા, ચીફ ઓફિસર ઉમા રામાણી, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ, નાયબ કાર્યપાલક ઇજનેર, આરએનબી જીઈબીના અધિકારીગણ, block health officer, R F O, railway વિભાગના ઔડા, સંબંધિત અધિકારી, ડેપો મેનેજર તથા લાગતા વળગતાના સરકારી તંત્રના કર્મચારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો આ ઉપરાંત દહેગામ શહેર તાલુકાના આગેવાનો પણ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે બેઠકમાં તાલુકા અને શહેરને લગતી ફરિયાદ નિકાલ કરવા જરૂરી સૂચનો કરાયા હતા, જેમાં ટ્રાફિક અને રેલવે ઓવરબ્રિજ માટે અને દહેગામમાં ઉભરાતી ભૂગર્ભ ગટર મુદ્દે તેમજ વધુ વરસાદ પડવાથી તૂટી ગયેલ રોડ રસ્તાઓનું ઝડપથી સમારકામ કરવા દહેગામના ધારાસભ્ય દ્વારા સૂચના આપવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.